સાબરકાંઠા: વડાલી ખાતે શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. સમગ્ર દેશ રામ જન્મોત્સવ મનાવી રહ્યો છે ત્યારે રામલલાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે વડાલી નગરમાં રામજી મંદિરથી શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં મુખ્ય મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ શોભાયાત્રાનો રૂટ રામજી મંદિરથી નીકળી દૂધ ડેરી થઈ કડિયાવાસ, પ્રજાપતિવાસ, રામદેવપીર મંદિર અને સ્ટેટ હાઈવે પર થઈ સાગરવાસમાં થઈને રામજી મંદિર પરત ફરી હતી. ત્યારે આ શોભાયાત્રામાં પુરુષ હોય કે મહિલા હોય કે બાળક હોય કે વૃદ્ધ, તમામ શ્રી રામ ભક્તો ડીજેના તાલે નાચી ઉઠ્યા હતા. લગભગ 1 કિલોમીટર લાંબી ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી ત્યારે વડાલી પોલીસ તંત્ર દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ઈડર ડીવાયએસપી સાહેબ વગેરે પણ હાજરી આપી હતી અને સુરક્ષાની સમીક્ષા કરી હતી. વડાલી નગરમાં યોજાયેલ આ શોભાયાત્રામાં વડાલી નગરના તમામ સમાજના જ્ઞાતિબંધુઓ જોડાયા હતા. શોભાયાત્રામાં અમુક હિન્દુ બંધુઓ દ્વારા શોભાયાત્રાના ભાવિ ભક્તો માટે શરબત, પ્રસાદ અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે સાથે આ દિવસે સમસ્ત હિન્દુ સમાજ સાથે મુસ્લિમ સમાજ દ્વારા સમગ્ર બજાર સ્વયંભૂ બંધ પાળ્યો હતો અને કોમી એખલાસનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આવા અનોખા ઉત્સવને જોવા માટે આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં હિન્દુ સમાજના બંધુઓ આવ્યા હતા અને શોભાયાત્રાનો લાભ લીધો હતો. શ્રીરામની આ શોભાયાત્રા શાંતિ રીતે પૂર્ણ થતાં સુરક્ષા તંત્રએ પણ રાહત અનુભવી હતી. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
વડાલીની અંદર ભવ્ય શોભાયાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું છે અને આ શોભાયાત્રાની અંદર વડાલી ગામ અને આજુબાજુના ગામના લોકો આજે આ યાત્રાની અંદર જોડાયા છે. આ યાત્રાની અંદર દરેક હિન્દુ સમાજના લોકો જોડાયા છે અને એક એકતાનું દર્શન કરાયું છે. આજે જયારે દેશ રામમય બને છે ત્યારે વડાલી પણ એમાં બાકાત નથી અને વડાલીના નગરજનોએ સ્વયંભૂ બંધ પાડીને આ શોભાયાત્રાને એક વધાવી છે અને દરેક હિન્દુ સમાજના દરેક દેશના લોકો આની અંદર જોડાયા છે. તો હું તમને હાર્દિક શુભેચ્છા આપું છું. જય શ્રી રામ.
આજે સમગ્ર હિન્દુસ્તાનભર એ રામમય બન્યું છે. 500 વર્ષના અનેક શહીદોના કારણે આજે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના કારણે જ્યારે ભવ્ય રામ મંદિર બન્યું છે ત્યારે લાખોની કરોડોની સંખ્યામાં લોકો રામમય બન્યા છે. ઈડર વિધાનસભાની વાત કરીએ તો પ્રત્યેક ઘર, પ્રત્યેક નાગરિક આમાં સામેલ છે. આજે જ્યારે વડાલીની આપણે વાત કરીએ છીએ ત્યારે વડાલીની અંદર 20,000 કરતાં વધારે લોકો, કદાચ સાબરકાંઠા જિલ્લામાં પહેલી આ રેલી હશે કે જેમાં અબાલ વૃદ્ધ જોડાયેલા છે, તમામ સમાજના લોકો જોડાયેલા છે, તમામ જ્ઞાતિના લોકો જોડાયેલા છે અને હરખભેર સમગ્ર નગરની પ્રદક્ષિણા કરી છે. આ કાર્યક્રમના કારણે એક સામાજિક સમરસતાનું વાતાવરણ બન્યું છે. વિશેષમાં જણાવવાનું કે અહીંયા રામચંદ્ર ભગવાન, લક્ષ્મણજી, સીતા માતા, હનુમાનજી અને જે પાત્રો પોતે વેશભૂષામાં આવ્યા છે એ બધા જ વાલ્મીકી સમાજના દીકરા દીકરીઓ છે. કહેવાનો મતલબ તમામ સમાજના લોકોએ સ્વાગત કર્યું છે, ભાવ વિભોર બનીને સ્વાગત કર્યું છે, બધાએ પ્રસાદ આપ્યા છે અને બધા લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.